કોતરવાડા નજીક થરાદ જતી મુખ્ય નર્મદા કેનાલ પર બનાવેલ પુલ જર્જરિત હાલતમાં, વાહન ચાલકોમાં ભય. કંડલા રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે, જે ભાભરથી થરાદ હાઈવે પર મીઠાથી થરાદ વચ્ચે કોતરવાડાની સીમમાં પસાર થતી નર્મદા કેનાલનો પુલ જર્જરિત હાલતમાં જોવા મળે છે. તેમજ પુલ ઉપર મસ મોટા ખાડાઓ સહિત ખીલાસરી નીકળેલ જોવા મળે છે. તેમજ પુલ ઉપર બાકોરા પડી ગયેલ હોવાથી વાહન ચાલકોને ગંભીર અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. હાલમાં ચોમાસુના કારણે મસમોટા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ જતા પુલની હાલત ખરાબ થઈ ગઈ છે. વાહન ચાલકોના જણાવ્યા મુજબ કેટલાય સમયથી આ પુલની હાલત ખરાબ છે, છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેના કારણે વાહન ચાલકો તોબા પોકારી ગયા છે. સત્વરે પુલનું સમારકામ કરવામાં આવે તેવી વાહન ચાલકો માગ કરી રહ્યા છે.
વિશે.
આપણો વિષય કે આ મીઠા હેવે મેન કેનાલ પુલ જોજરો થઈ ગયો છે, ખિલારી દેખાય છે, બરાબર. અને આની ગમે ત્યારે જાનહાનિ થઈ શકે. સરકારને કહીએ આ પુલ રિપેરિંગ કરીએ.
હાલ કેવી હાલત છે આમ?
હાલ આ પુલની બહુ હાલત છે, સરિયા દેખાય છે, બરાબર. આ કેનાલનું પુલ ગમે ત્યારે કેનાલમાં પડી શકે છે. અમારા વાહન ચાલકોને બહુ નુકસાન છે.
હવે આ ખવાડિયા પડ્યા છે એનાથી આ વરસાદમાં લોકો બધા પરેશાન થાય છે અને સરકારમાં કામગીરીની કોઈ ઠેકાણું નથી, બરોબર. એટલે લોકો એટલા બધા પરેશાન થાય છે કે આ બધી પરિસ્થિતિ જોતા તો બેકાર છે.
હાલ પરિસ્થિતિ કેવી છે પુલિયાની?
હાલ પરિસ્થિતિ ખાડે ખાડા છે, લોકોને પડી જાય તો મોતના ખાતામાં જાય છે.
શું આ પુલ વિશે?
આ પુલ વિશે એવું છે કે આ મોટી ગાડીઓ અને નાની ગાડીઓને ખૂબ હેડે છે, આ ખાડા ખડબડા ખૂબ હેડે છે, એટલે આની સરકાર સુવિધા કરે.
હાલત કેવી છે હાલમાં?
હાલત અત્યારે આ તમે બધા દેખો કે અત્યારે કેટલા ખાડા પડ્યા છે. અત્યારે નાના બાઇકો હાલે, મોટા બાઇકો હાલે અને મેન કેનાલનો મેન પુલ લાગે છે. આની અંદર શું થાય શું ના થાય અને કોઈને અત્યારે કોઈ ખબર નહીં હોતી કઈ જગ્યાએ અત્યારે કેટલાય પુલ તૂટી જાય, ક્યાંય શું થાય, પણ આની પહેલી ખાતરી કરે આ પુલ.
આ ગાબડા પડેલ છે એના વિશે શું કહેશો?
આ ગાબડા પડેલા છે એટલે સરકારને કે ગમે એને તંત્ર જેનું હજી લાગતું એ તંત્ર આવી અને આ રોડનું રિપેરિંગ કામ કરે.
નવઘણભાઈ પ્રભુભાઈ ઉંડાઈ ગામના છીએ. અમે જતા હતા કોતરવાડા ગામ. અત્યારે આ હાલત જોઈ પત્રકારનું એમ કહેવું છે કે આ કેનાલની અંદર પુલ છે, પુલને અત્યારે ખાડા બહુ છે. ગમે ત્યારે આ સંભવ થઈ શકે તૂટવાની, બહુ મુશ્કેલી છે. આ સાધન વાહન ચાલકો માટે બહુ ગંભીર રીતે છે. ગમે ત્યારે એક્સિડન્ટ થઈ શકે, ગમે ત્યારે પુલ તૂટી જાય.